15 સપ્ટેમ્બર 2025થી શુક્ર આવશે સિંહ રાશિમાં, તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત, કેવું રહેશે પ્રેમ જીવન, બધું જ વિગતવાર આ વિડીયોમાં જણાવીશું. આ વિડીયોમાં ચર્ચા કરીશું ધન, મકર, કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક કરજો, તમારા સગા સ્નેહી, સગા મિત્રો બધા સુધી પહોંચાડવા માટે આ વિડીયોને શેર અવશ્ય કરજો. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે તમે અમારો સંપર્ક કરી શકો છો, જ્યોતિષીય સમાધાન મેળવી શકો છો. આવો વિષય પર ફરીથી પાછા આવીએ. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ ગોચરને બહુ મહત્વ આપવામાં આવ્યું છે, જેનો પ્રભાવ તમામ રાશિના જાતકો પર પડે છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર ચોક્કસ સમયગાળા દરમિયાન દરેક ગ્રહ એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે છે. ધન, ભૌતિક સુખ અને ઐશ્વર્ય અને પ્રેમના કારક ગ્રહ શુક્ર 15 સપ્ટેમ્બર 2025ના રોજ રાત્રે 12 કલાક અને 6 મિનિટે સિંહ રાશિમાં પ્રવેશ કરવાના છે. શુક્ર સૂર્યની રાશિમાં પ્રવેશ કરી અને ખૂબ જ બલવાન બનશે અને ઘણા લોકોના જીવનમાં મોટા સકારાત્મક બદલાવ પણ કરશે. કોઈ પણ ગ્રહનું મિત્ર રાશિમાં ગોચર જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રના રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. તો આગામી દિવસોમાં તમારી રાશિમાં કેવા થશે ફેરફાર, આવો જાણીએ આ વિડીયોમાં. અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. ધનુ રાશિના જાતકો માટે શુક્ર છઠ્ઠા અને 11મા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં શુક્રનું ગોચર તમારા નવમા ભાવમાં થશે. આ ગોચરના પ્રભાવથી તમારું ભાગ્ય થોડું નબળું પડી શકે છે, જેના કારણે સફળતા મેળવવામાં અવરોધો આવી શકે છે અને તમારી કામ કરવાની ક્ષમતા પર થોડીક હદ સુધી પ્રભાવિત થઈ શકે છે. કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો વરિષ્ઠ લોકોનો સહયોગ ઓછો થઈ શકે છે અને નોકરી બદલવાનો વિચાર મનમાં આવી શકે છે. વ્યવસાયમાં તમે તમારા કાર્યને આગળ વધારવા અથવા વિસ્તૃત કરવાની યોજના બનાવી શકો છો, પરંતુ તેમાં સતત નફો કરાવવો થોડો મુશ્કેલ બની શકે છે. નાણાકીય રીતે જોઈએ તો આ સમય સારો તમારા માટે થઈ શકે છે. તમે વધુ પૈસા કમાઈ શકો છો, સંપત્તિ ઉમેરી શકો છો અને બચત કરવાની તમારી આદત પણ મજબૂત બની શકે છે. તમારા અંગત જીવનમાં જોઈએ તો તમારા જીવન સાથી સાથે અનિચ્છનીય વિવાદો થઈ શકે છે, જેના કારણે સંબંધોમાં અસંતોષ આવી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પિતાના સ્વાસ્થ્ય અંગે ચિંતા તમને થઈ શકે છે અને તેમની દવાઓ અથવા સારવારનો ખર્ચ વધી શકે છે, જેના કારણે માનસિક તણાવ તમારી ઉપર હાવી થઈ શકે છે, માટે સાવધાન રહેજો.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના જાતકો માટે શુક્ર પાંચમા અને દસમા ભાવના સ્વામી છે. સિંહ રાશિમાં શુક્રનું ગોચર તમારા આઠમા ભાવમાં થશે. આ ગોચર દરમિયાન તમને અચાનક નાણાકીય લાભ મળી શકે છે, જેમ કે વારસાગત લાભ અથવા અણધાર્યા સ્ત્રોતોમાંથી પૈસા આવવા. પરંતુ તે જ સમયે તમારી પ્રતિષ્ઠાને નુકસાન થવાનું જોખમ પણ વધી શકે છે. કારકિર્દીની દ્રષ્ટિએ તમે તમારી વર્તમાન નોકરીથી અસંતુષ્ટ થઈ શકો છો અને એના કારણે તમે નવી નોકરી શોધી શકો છો. વ્યવસાયમાં ભાગીદારી સાથે વિવાદ થવાની શક્યતા છે, જેના પરિણામ નફામાં ઘટાડો અથવા નુકસાન પણ થઈ શકે છે. નાણાકીય રીતે જોઈએ તો આ સમય તમને સાવધાન રહેવાનું જણાવી રહ્યો છે, કારણ કે બેદરકારીથી નાણાકીય નુકસાન થઈ શકે છે. તેથી પૈસાની બાબતોમાં સાવધાની રાખવી તમારા માટે ખાસ જરૂરી છે. અંગત જીવનમાં તમારા જીવનસાથી સાથે વાત કરતી વખતે ધીરજ રાખવી મહત્વપૂર્ણ છે, કારણ કે ગેરસમજ સંબંધોમાં અંતર અથવા તણાવ ઉત્પન્ન કરી શકે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો આંખની સમસ્યા અથવા દાંતમાં દુખાવો તમને થઈ શકે છે, તેથી તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખજો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના જાતકો માટે શુક્ર ચોથા અને નવમા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં શુક્રનું ગોચર એ તમારા સાતમા ભાવમાં થશે. આ ગોચર દરમિયાન તમે નવા મિત્રો બનાવી શકો છો અને નવા સંપર્કો સ્થાપિત કરી શકો છો, પરંતુ સંબંધોમાં સુમેળ જાળવી રાખવો થોડો પડકારજનક તમારા માટે બની શકે છે. કારકિર્દીના ક્ષેત્રમાં તમારે નોકરી સંબંધિત કામ માટે મુસાફરી કરવી પડી શકે છે, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે અને તમને તમારા કારકિર્દીમાં સારી પ્રગતિની તકો પણ મળી શકે છે. આ સમય વ્યવસાયમાં કરનારાઓ માટે ફાયદાકારક રહેશે. તમને સારો નફો થઈ શકે છે અને નવા વ્યાવસાયિક સોદા પણ મળી શકે છે. નાણાકીય રીતે જોઈએ તો લાભ અને ખર્ચ બંને થશે, પરંતુ તમને સંપૂર્ણ લાભનો ખ્યાલ તરત જ નહીં આવી શકે. તમારા અંગત જીવનમાં તમે તમારા જીવનસાથી સાથે મૈત્રીપૂર્ણ અને સહયોગી સંબંધ વિકસાવી શકો છો, જે તમારા સંબંધોમાં મધુરતા લાવશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો આ સમય સારો રહેશે. તમે ઉત્સાહ અને ઉર્જાથી ભરપૂર રહેશો, જેને કારણે તમે તાજગી અને ઉત્સાહ ભરપૂર અનુભવ કરશો. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના જાતકો માટે શુક્ર ત્રીજા અને આઠમા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં શુક્રનું ગોચર તમારા છઠ્ઠા ભાવમાં થશે. આ ગોચરના પ્રભાવને કારણે મિત્રો અને પરિચિતો સાથેના સંબંધોમાં થોડો બગાડ થઈ શકે છે અને વાતચીતમાં ગેરસમજ ઊભી થઈ શકે છે. કરિયરના ક્ષેત્રમાં કામનું દબાણ વધી શકે છે, જેના કારણે તમે તમારી નોકરી બદલવાનું વિચારી શકો છો. વ્યવસાયમાં સ્પર્ધા પણ તીવ્ર બની શકે છે અને તમારા વ્યવસાય નેટવર્કમાં તમારી પ્રતિષ્ઠાને નુકસાન થઈ શકે છે. નાણાકીય રીતે જોઈએ તો આ સમયે તમને સટ્ટા વગેરે દ્વારા અચાનક નાણાકીય લાભ અથવા પૈસા મળી શકે છે, પરંતુ નિષ્ણાતોની સલાહ મુજબ જ આ કામ કરવું.
જે તમારી જરૂરિયાતો અને લક્ષ્યોને પૂર્ણ કરવામાં મદદ કરી શકે છે. અંગત જીવનમાં જોઈએ તો તમારા જીવનસાથી સાથે અવિશ્વાસ અથવા ગેરસમજને કારણે દલીલો થવી શક્ય બનશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો પાચન સંબંધિત સમસ્યાઓ અથવા અચાનક પેટ ખરાબ થઈ શકે છે, તેથી તમારા આહારનું ખાસ ધ્યાન રાખજો. તો ધન, મકર, કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર શુક્રનું 15 સપ્ટેમ્બર 2025થી સિંહ રાશિનો ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.